એટલે શેધાવ, ઓ શેધા, છોકરા એ કઈ વાપરતા નહીં. અને આ મોટ મોટ કટકો ખાધો તો તે આલીને નાહી ગયો, તે હજી ત્રણ ટવકા પાડ્યા તોય હોભળતો નહીં. ઓ શેધ્યા, જો જો હોભળે છે શેધ્યો. અરે રે, મારે એટલાના ડોહાના. ઓહો, ઓ શેધ્યા,
હા.
અરે હોભળતો ખરું, મને લઈ જા કે બાલીપુરામાં.
ખાઈ ગયા.
ઓવે મારો હાથે પડી ગયો, ઊભો થવા જો કે ભૂઈ પડ્યો હું તો.
લે હેડો. મેં કેવો પાળ આવશે તમારા નામનો તાન.
પાર લાપા જ બેહી રહ્યા છો તમે બધા ભેગા થઈ. અરે
બરોબર કર આવું.
આ મારા ચોટિયા જેવો કોઈ મને સેવા ના કરે. આ સેધ્યો પણ 10 ટવકે હોભરે નહીં, અને આ ચોટિયા જેવું કોઈ માણસ જ નહીં. આ બાર લાવતા લાવતા તો સીધો મને નાખી દીધો. ભાઈ હવે શું કરવાનું? ડોહાની જિંદગી તો આમાં જેના છોકરો જેવી એ છોકરા જેવી જ થઈ જઈશ આમાં. ભાઈ છોકરાનો મેણો હભરવાનો, બૈરોનો મેણો હભરવાનો. હવે ભાઈ આમાં આપણે બહાર બેસી ટવકા પાડીએ તો કટકો આલ્યો કે ના એ આલ્યો. ભાઈ અમે આપણા જિંદગી આવી છે એટલે થોડું સહન શક્તિ કરીને પડી રહેવામાં મજા છે. પણ અમારા ચોટિયા
જવું છે તો ત્યાં ઘેર જવું છે, મરચું રોટલો ખાધામાં ઘરે જ્યાં હોય ને જવું છે.
શેઠા, હું તો કોઈની પેલી નગોતરી કરતો જ નહીં. શેઠા, માં તો બધા હરખા.
આ ટાટલું રાખે ઘન છે, કોઈ ગુણ છે તમને લગાડે. ચોટીઓ પેલો ત્રણ દાડે તો જોવા આવતા નહીં મફલો ચોટીઓ બે, અને બસ ઈયોનું જ ગુણ ગાવાના. આ હોય મરીએ ઈયોનું કોઈ નહીં.
પણ બેટા મેં બધાનું એ સારું જ કહું છું, હું ચો કોઈની નગોતરી કરું છું. ઓ શેઠા,
શું છે?
બેટા ઊભો કર કે મને.
તો કઈ જવું ઊભું થઈ
જાવું તો સચ હોય નહીં, પણ આ બેટા ઊભો કરે તો વળી સારું સચ. હા, ઊભો કરતા નહીં.
પડો કઈ પડો
તમે મને મારવા ફરો છો, પણ સીધા હું તો એમને તો નહીં મળે એવો પાછો.
જો કે હરાપ કાઢે યાર.
મારા પેલા તમે જો હો, અને મારે તો ભગવાન ચીઠું ફાળવા આવ્યા હતા, પણ કોરોનામાં બહાર જતા રહ્યા છે કે મહિનો, એટલે ભગવાન હમણાં તો હમું તાકે હિંમત નહીં. મારા પેલા તમે જો હો.
આ તો બાપ છે કે કોણ છે? છોકરાનો જીવ પેલા કાઢવા બે આવ્યો મરકે 17 ડોનનું ઝેર આલી તોય મરતો નહીં.
તમે એવા તો ચાર લારીઓ પૂરા મોન છો ને, તોય હું મારવાનો તો નહીં.
પેલા મફલાના ઘેર ને પેલા રોટિયાના ઘેર જઈને પડો, ઈ જઈને આવું બધા હરાપ કાઢજો.
મફલો ચોટીઓ તો મારા બે બે હારા છે.
એમાં આવે પોત પોત દાડે ખબર લેવા.
એ તો આવશે, એ તો મારા માટે જમરૂક ને બાબર જંગ ને બધું લેવા જ્યાં છે.
જમરૂક ખાય,
ઓવે.
જમરૂક ખાય.
મારવા બેહી રહ્યા છો, પણ ભગવાન હમણાં તો 3 વાર સુધી તો તીરથ જતા રહ્યા, એટલે આવશે જ નહીં. તમે મને મારવા બેસો તો એ આ ચોટીઓ ને મફલો બે જોઈ ગયા.
હારું ઊંઘો, મારે પેલી ભેંસો પૂછે, મારે ચાર બાર નાખીને આવું હું.
અલે છોટા, હા આપણે કોઈ બાપા બાપાને તું ખબર લેવા ગયો તો કે નતો ગયો?
હા બોલો.
લે
હું તો નતો જો.
તે લાગે હેડ તને જી આવીએ, ભેળા તો થઈ આવીએ કે હું શું છું ને હું ના એ મોઢા સાથે.
આ કોક સમાચાર મળે, કોક વધારે મોટા હતી જીઆઈ હેરો.
લે હેડો થયો પણ મળતોય નહીં કે પાલ લાવતોય નહીં. આ છોકરાનો વખો વખો પાડી નાખે છે અને આખો દારો લોહી પી જાય છે. આપણે જઈને ભેગા થતા આવીએ તો પેલા બીજા નંબરના ભાઈના શીખા કેટલો વખો પાડે છે કેટલો નહીં એ તો પૂછતાય નહીં તમે.
અને અમે બાપુ બૂમ નહીં પાડતા કે હાલો કોઈ સેવા કરતું નહીં, કોઈ સેવા કરતું નહીં.
અરે પણ પૂછવું તો પડે કે ભેગા થાય ના. શ્યા પમ દાર પમ ચોથા દાડા સમાચાર આવે તો શ્યા મય રોતો તો ને રઢન કરતો તો ને એમ કરતો હતો કે તમે બાપાને લઈ જતા નહીં, બાપો મને વખો વખો પાડી નાખે છે ને આખો દાડો લોહી પી જાય છે, બાપો જેવું ને તેવું બોલે છે. ગયડો થયો પણ
તે તો બોલે જ કે ખરા, કઈ હેરાન કરે તો બોલે તો ખરા જ કે.
ગઈ પણ આવ્યું. અમે એના અમે થોડું ઘણું સુધરવું પડે આપણા કરીને. આપણે ગયડા થવાના, પણ આપણે છોકરાનો વખો પાડશી તો છોકરા આપણો વખો નહીં પાડે.
પારસે ને.
મારું કેવું તો એમ છે કે શેઠભાઈ ને આપણે ત્રણ જણ ભેગા થો અને ડોહાનો ચોક આશ્રમ બાશ્રમમાં મેલવાનું ચોક સગવડ કરીએ.
તો આપણે ત્રણ ભેગા થઈને ઈવન વાત કરીએ, ઈવન કેવું થાય એ મોટા કે.
રે હેડો આપણે પૂછીએ.
હું આમ એ આશ્રમમાં હજાર હજાર રૂપિયા ત્રણ ત્રણ કરશું, તતન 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 હજાર રૂપિયા મહિના મહિના આલ્યા છું, સેવા કરશે એ કણ આશ્રમ વાળા.
હા, બરોબર. આ
સધ્યને પૂછીએ ત્યારે હું કેવું થાય છે તો પછી આપણે આગળ વિચારીએ.
હા હા,
બાપા, ઓ બાપા,
ચોટિયા સોમા,
તમારે હારું તો છે કે
સારું તો હે ને.
હારું તો છે.
ના બેઠા તો? બહુ તકલીફ મોડા છે, બીમાર છે.
સોમા કે મફો અને ચોટિયા તું આવ્યો?
મફો.
વાહ બાપુ, આવ્યો હું.
બાપની તો હું રહેવા, તમારે કોઈને ખબર કરવી પડે. આ એક સર લપુ ચંકર તે મારા હમું જોતોય નહીં કોઈ નહીં.
હા,
આ 4 દાડાથી બાર ને બાર પડી રહ્યો છું, કટકો રોટલો નહીં કે કશું નહીં.
પણ એ તો કોકના હંગાત સમાચાર બંબાયા તો કરવા પડે કે ના કરવા પડે તમાર? ચાલો.
બાપા હવે હું કહું કને કઈ બતાવું હું આમાં?
હા,
હું ગયરા ગરપણમાં બેટા, માર તો બધા છોકરા હરખા, માર તો ચોટીયો એટલે, મારા મફલો એટલે અને મારા સોમલો એટલે, પણ સોમલો તો વાત છોડો, આ 4 દાડોથી પડ્યો તે પણ આ કાલ રોટલો આલ્યો ના લઈને આ બૈરાઈ તે હું કઈ ગયેલો રોટલો આવ્યો તે મારે પેટો જ રહી થઈ ગયો.
ના હોય, દુખાતું છે પેઢોમ.
ઓવે
અત્યારે તમારા દાઢી બાઢી કરવાની હતી તે શું કર્યું?
એ તો આમાં ઉપર જઈને હું દાઢીને બાઢી કરે, એમાં તમે એવા નપુ ચક્કર પાક્યા છો ને. આ એક આપેલો રે તે ધક્કે ચડાવે. કાલે એના છોકરાના છોકરા પેલી ગઈની વહુ રહી ને, એ તો શિકાર ચોથી લાવ્યો છે ને ચોથી નહીં લાવ્યો તે ભાઈ મને તો ધક્કો મેલે છે ને તમે તો બે બે માં હું કેવું મારે.
હા હા, તમે એ છોકરાને શેધાને બહેરી છોકરાને તમે લાયા કે?
હવે બારી છોકરો તો ભાઈ એમાં હું લાવ્યો તો શું, પણ આ સાધ્યો તો હમુદો રોટલો યારતો નહીં, શું કરવાનું?
હાલશે હાલશે. આ બોલવાનું થોડું માપનું રાખો. આટલું ગઈપણ ત્યાં આવ્યું હોય ગઈપણમાં બોલવાનું ઓછું કઈ નાખો, આટલું બધું ના બોલાય.
અમે કોક કહેતા જઈએ ને.
અમે કહેતા જઈએ, ઠપકો દેતા જઈએ તો હાચા છે હાડા.
હવે પાછો ના ત્યાં મૂકશો મને અને મને ત્યાં મેલીને જાઓ મને.
એ શેઠભાઈ ના એ રહે એવું સારું છે. અમારી વચ્ચે કચે કોયડી છે, રવા પૂરતી છે, કચે કચે ખાટલો આવે. આમાં બીજું તો છો લઈ જઈએ તમારે ઈ કન.
તમારે તમારી બાયડીઓ આડું ચાલતું નહીં, એમાં તમે આ પેલા કશા વૈન જેવા ધૂંધાના ઘેર મને પડી મેલ્યો છે ભાઈ. આ રાતે મને મેલ્યું તું પાટું તે વરસાદમાં પલળતો પલળતો પડી ગયો છું, શું કરે? બેઠા તોય પેલો નફુ શંકર સધ્યુ બહાર નીકળે છે કે માર ભાઈ આ તો સોટો ચાય મેલું.
હા બાપુભાઈ આવો.
ઓ હા શેઠભાઈ,
આવો ચોટિયા.
આવો આવો.
આ હું ખોદરી કરે હે મારી બેઠે પડે પડે.
કોઈ ખુદણી તો નહીં કરતા, બધું હારું જ બોલે છે.
હું હારું બોલે હા, હાલ શીરો મગ ખવાય ઊંઘાડ્યો હોય તોય હું બોલે હા કે ક્યાં દાડા થયા.
એટલે આટલું તો કરે છે બાપા, પછી તમે છો બીજી બધી રાર પાડવાની આવે છે તમારે.
મારો સોટિયો સોટિયા ઘેર લાગ્યા તમે અમે ઉપાડીને આવ્યો તો જો.
હવે ખાવું પીવું ને પડી રહું છે એમાં ભગવાન જે જીવાડે એ તો જીવો, બીજો તો હું કઈ હેરાન કરો છો તમે?
ભાઈ છોટા,
બોલો બાપુજી.
તારે તો સારું છે ને?
હા હારું. અને પેલો મોટો ભાઈ હાચવા તો હકે હારું.
હવે ભાઈ એમાં કને કઈ બતાવું હું?
તાન તમ કઈ બતાવું.
એટલે અમે નહીં હાચવતા, લઈ જા તારા ઘેર તું અને હાચવજે.
ભાઈ તું એ હાથ, ના ના, તું એ હાથમાં જ છે કે ચો ના પાડી.
તાન તમે હાલ તો એમ કહેતા હતા કે ચાર ચાર દાડે તો ખાવાનું હાલ.
આ કાકુ રાખે આ ડોહાનો કોઈ ગુણ જ નહીં હમુદોય.
સીધા તમે મને મહી નાખવા તો બેઠા છો, પણ તમને ખબર નહીં મારો રામ તો ચારે દેશના પ્રવાસમાં જેલા મને નહીં લઈ જાય, તમને લઈ જાય સીધા.
મફા લઈ જા તારા ઘેર લઈ જા બાપાને.
ચમ મારા ઘેર લઈ જાઓ મફા?
ચમ લઈ જા કા ઓ બધા ઊભા થવાને.
ડોહાન વીઘો જમીન ડોહાની વાઈ ખાય છે તું, અને ડોહો મને એમ કહે છે કે તું કે મારા ડોહાન લઈ જા ઘેર.
એટલે 12 મહિને જેટલું એક મહિના ખાય ને એટલું તો પાકતું એ નહીં જમીન.
તે તો હું કરું, મેં મજૂરી કરે તો બધું થાય, એમ એમ તો કોઈ ના થાય છે.
એટલે આ ડોહાન મેલી શું જાઉં?
જમીન ડોહાને હાચવો અને જમીન મેં પેલી એ કરો ધંધા. ડોહા મારા તો ઘેર ઊંઘવા જગ્યા નહીં, મેં કાટલો પાથરે એટલી, અને ડોહાન પાછો મારા ઘેર લઈ જાઉં વખો.
આવો તો ચાર ચાર દાડે સમાચાર લેવા, મારા બાપનું ઉપર લેવા, બાપને તો ખવડાવો તો એમ નગરી ગાય અમારી.
ના બાપા, ધંધા તમે શેઠભાઈના ઘેર જ રહેજો, મોડો તોય જીવો તોય શેઠભાઈના ઈ રહો.
સીધા તમે મહિના કા બેઠા છો, પણ તમે બધા મરી જાઓ, પણ તમારો બાપ તો મરવાનો જ નહીં.
તમે આ બધી જફા મારી છોડો, મારા ખેતરમાં કોમ આવે તો હું જઈને આવું બાપુજી હોય.
તું એ હેડ્યો પાછો, એ જલ્દી થોડા મગ બગ
હેડે આમાં બોનો કાઢી કાઢી લઈ દો કા ખબર પડે.
મગ હા છોટા મગ બગ લાવજે થોડા, તેલમાં પલાળીને મારું ગળું સુકાઈ જાય છે.
અમે જો મફલા ગયા એ તો જો.
હવે હું કરું? તારી છોકરે ડોહાને સુખ નહીં, હું કરવાનું? આ મારી જમીન જાત પેલા પેલા વાય વેચી ખાધી છે.
થોડી ઘણી મેલી હોય તો મારે થોડું ખાવા પીવા તો.
મફત લઈ જા, આ બધું ઉપાજો હજી ખાટલો વાટલો ઉપાડી જા અંદર.
બાપા, હા, તમે આમાં થોડું રહું હન થોડું પેલું એ કરવું છે આમાં તો આ ધંધા બધી.
હા. હા.
આમાં હું કેવું છું, ભગવાન જેટલું જીવાડે એટલું જીવો અને બીજોની સારું તાકો અને કોકના હોમું તમે કોઈનું ખરાબ તાકશો નહીં.
હા. હું તો કોઈનું ખરાબ થાકતો નહીં બેટા, પણ મારા તો એક જ છે કા સેધાન કોક કહેતો જજે ભાઈ.
એ બધું એ કીધું તંદા તમે તમારું શરીર હાચવો અને ખાઈ પીન અને પડ્યા રહો.
તમે મને ચપ્પો ગાલશો તોય હું તો મરવાનો તો નહીં.
એ હારું તાને હું જાઉં છું ઘેર. પેલો છોકરો ઘેર એટલો બેહી રહ્યો છે, એની મમ્મી જઈ ખેતરમાં.
હારું, તું એ જા, પેલા ચપટી દોણા બોણા પડ્યા તો વેચી ના ખાતો પાછો.
એ હારું, અને હાચવજો પાછા શરીર.
નકર મારા જેવી વલ્યા તમારે થશે.
હારું જો મરી જાય ને દાડો આવજો અમે વકન ઉપાડવા.
આ સ્યાદો તો મારાથી લઈ ખપીને મંડ્યો છે, તે મારવાથી જ વાત છે.
હવે અમે પડો, હું આવું કોક લેતા આવું ખાવાનું.
તો લેતા આવજે કોક કેળો બેળો મને ચવા એવો લેતા આય. અને મોતિયા લાડુ લાવજે થોડા. જો વાપરે તો અમારા છોકરા હવ હોના ઘેર નાખી ગયા ભાઈ. ભાઈ ચોક વીઘો બે વીઘો હોય તો છોકરાને પહેલા પહેલા વેકી ના લી દેવાય, થોડું ઘણું તો રખાય, નકર રડા ના કાઢાડે આપણને. આ જોયું મારા કપાતર છોકરા, એક આટલા હતો ને એક કોઈ હતો ને એક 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 જમ પાયા વખૂટ્યા એમ વખૂટી ગયા અને આ મને એટલા મૂકીને નાહી ગયા. શું કરવાનું ભાઈ? ઓય લે, આટલું ટોપું કરજો લે. સેવ મમરાને લેતા હોય જો થોડું જઈને લઈ આવો જા. છોકરું 200ની નોટ લઈને જ્યું છે. છોકરા કાઢતા નહીં કે મારા જણા જણા છોકરાને અત્યારે મોકલો પછી લઈને જ્યું છે તે હજી આવીને.
તો ગોઠિયોના હવા ત્યાં થઈ ગયા છે. અલ્યા બાપુ તો ભૂઈ પડ્યા છે. અલ્યા ના હવે દોડ દોડ કર. અલ્યા મફત એ મફા, લે ચોટિયા, આ બે દુશ્મનો રહ્યા ને હમુના જોવાય આવતા નહીં. અને એને શું થઈ ગયું? લે મફા, એ ચોટિયા, બાપા, એ બાપા, બાપા, એ બાપા, એ આવા દેજે. એ બાપા, હું ફોન કરી દઉં. હા મફાભાઈ,
હા.
આપણે ઘેર આવજો હાલ હાલ, ચોટીઓ બે હાલ આવજો. એ બાપુ કોક વસ્તાવે હે. હું ખાવું છે? પાણી પીવું છે? હું આમ આમ પૈસા લેવા? હું કહો છો કોઈ ખબર પડતી નહીં. પેલા બે દુશ્મનો તો આયા નહીં હજી ને. આ હું એકલો હું કરું કોઈ ખબર નહીં પડતી. તો બતાવો કે મારે આટલી બધી સેવા કરી છે ને મું કોઈનીમાં ખાલ્યું.
કોમ બોમ પાલી જશે. હવે પેલા ભગાભાઈની ખબર કાઢી આવું, ખાસા દાડા ત્યાં છોકરા સેવા બેવા કરે, ખાવા પીવાની સેવા બેવા કરે છે કે નહીં, મારે જોવા જવું પડશે. ખબર લેતા આવું અને છોકરાને થોડો ઠપકો દેતા આવું. પેલો ઉતારો જાય પછી મારો હોતનાર બીજું થોડું કામ હાથે કરતા આવું ને.
હું તમારી આખી જિંદગી સેવા કરી છે, મને બતાવ્યો કા? મને બતાવો તો ઉપર ખાધું છે.
એટલે શાદાભાઈ,
આવ આવો જબરા ભાવ.
હા, હું ભગાભાઈ, ભગાભાઈ, શું થયું આ ડોહાન?
આ જબરા કેવું થયું? મને કે મારે ગોઠિયા ખાવા, તે હું દુકાન ગોઠિયા લેવા ગયો.
હા હા,
એટલા ને હું વળતો જણા આવું તો બાયણા જોતા ડોહો તો લોબા હોટ થઈને પડ્યા હતા.
ફરી ગયા છે.
તે પછી હું વચ્ચે ઉપાડી હોય નાખ્યા તારના રે હું પેલા હું કે મફાભાઈ ને આ ચોટિયા બે ને ફોન કર્યો, પણ હજી આયા નહીં. રે ના રે ઓમ બતાય બતાય ઓમ કર ઓમ કર ઓમ કર ઓમ કર.
પણ તમને તો ખબર નહીં, આ ભગોભાઈ મારા હંગાતના છે અને ભગાભાઈ પણ તો રોણી છે કે માટલે ને માટલે હતા પેલા. તે વળી જવાની તો ગાલે બાલે હોય તો આપણે શું ખબર પડે?
બાપા,
હા આયા.
બાપા આયા.
ઓ બાપા, એ બાપાને હારું નહીં. આ વાડે મંડોળો હતો ને ચાંદનોય કે મારા ઘેર રાખો, મારા ઘેર રાખો, ડોહાને મોઢો કઈ નાખ્યો વધાર.
જબરાભાઈ આજ હાથ દાડ્યા રે આયા છો હોય ને અરે અરે મને બે તો.
બેઠા રહો, બેઠા છો. ના ના, આ તો વધારે કઈ નાખ્યું છે. આ કોક ફરી ગયું છે.
અલ્યા કોઈ થયું નહીં ડોહાને તો થોડી.
હા જબરાબા.
હા, આયા છીએ ડોહાને તો બેઠા કર.
લે હાથ બે હા એવો નહીં ડોહો ને બે હારો. આ હાથ દાડે ખબર લેવા આયા જબરાભાઈ રે.
પણ ડફોળો તમારે એટલી તો ખબર લેવી પડે કે ભાઈના હવે મેલ્યો હતો, તમારે અવારનવાર ખબર લીધે જવું પડે, દવા દારૂ કોઈ કરાવવું પડે.
આઈએ હા જબરાબા, અમે રોજના રોજ બે ત્રણ દાડે ચાર દાડે ઓટો મારવા આવીએ જ છીએ, પણ આ ડોહો કોક ઓમ હાથ કરે છે તે શિખર હું છે હું નહીં, કોઈ લખવા બખવાની અસર તો
મારી વાત સાંભળો.
હું એમ નહીં કહેતો કે તમારી એક કહું કે
નહીં. તમે બાળી ઓમ કરો છો?
ભાને તો તમે પહેલાથી કટ્યો પાડી હોટ્યો મેલો ને તે હોટ્યો મેલો, પણ ભાઈ સાધા આ ડોહો દવા બાવા ડૉક્ટરને બોલાવો ભાઈ, અને ડૉક્ટર આવે ને તો કોઈક દવા બાવા કરાવો, બીજું તો શું કહીએ આપણે.
હા,
ત્યાં નહીં મફલો ના બોલાવે.
મફા બોલાવો ભાઈ ડૉક્ટરને.
બોલાઈએ ફોન કરીને, પણ જબરાબા તમારા હંગાતનો ડોહો છે, અમારો બાપો તે કોઈ રૂપિયા રૂપિયા ચોય મેલ્યા બેલ્યા હોય તો છો ખબર.
જો કદી તો પડ્યા તોય.
પણ ડફોળો તમને ખબર નહીં પડતી, આ ડોહાને દવા દારૂ કરાવો અને આ ડોહો ઈશારા તો કરે, હરખાઈ આવશે, તમે નાલ થઈ જાઓ. આ ડોહાના ફોન તો ઘણું હતું પહેલા.
તે ડોક્ટર બોલાવો કે તાર.
જબરાભાઈ મારા પાસે હું વાંધો નહીં, ઘર યોન મેલી ખસતો નહીં તોથી પૈસા આવે. એક બે થઈ દૂધના દૂધનામાં ઘર હેડાડું છું. અરે ખમ નવરા રહેશે એ કશું ના કરે.
પણ મફાભાઈ ડૉક્ટર તો બોલાવો, ડૉક્ટર બોલાવો.
અને ડોક્ટર નો મારા પોહન જબરાભાઈ નંબર નહીં કયો. અરે સોટિયા જીયા જે જજે તું ડોક્ટર પોહન ઉભો ઉભો તે લઈને આય.
હા જી આવે હેડો.
અને તમે ડૉક્ટર બોલાવો. ડોહા પણ ઘણું હતું ભગવાનનું આલ્યું, માટલે ને માટલે રોણી સિક્કા હતા, મને ખબર છે, મેં જોયેલા છે.
હા,
પણ આ તમે આમાં છેલ્લે કરી થોડી સેવા કરો અને આ ડૉક્ટરને જે થતું હોય
ના ના, કરીએ છીએ વાતો, જે થાય એ કરશું અમે. અમારો ડોહો જ છે કે સોટિયા દ્વારકા જા, ડોક્ટર સાહેબ ને હાલ હાલ લઈને આ દ્વારકા ઉતાવળો.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, મારા ઘેર જો ડોહો રહે એવો નહીં, તમે જે લાયા હોય એ લઈને હેડજો જલ્દી.
શું થયું આ ડોહાન?
ડોહો મોદો થઈ ગયો જબરજસ્ત.
એવું છે?
ઓહો.
હા, તો હું એ હાલ જ આવીને આ દવાખાનું ખોલ્યું એટલી વાર જ થઈ, હવે બીજો સામાન બધો ઘેર મૂકેલો છે.
હા, જે હોય સામાન લઈને હેડજો.
તે જ હું આવું તાન.
ડોક્ટર સાહેબ જલ્દી આવો કે યાર.
શું થયું છે ભાઈ?
આ જોવો હવે આવા ડોહો.
જોવન સાહેબ તપાસ કરવાનો ડોહાની.
બોલતા કરો ડોહાન.
ઉભા રહો, હું પેલા તપાસી લઉં. આસો બસો એની જોવું પડશે કે.
જોઈ લે, જોઈ લે, હરખું જોઈ લે. આ હાનો ભૂંગળા લાયા તે.
હા, તપાસવું પડે કે તપાસ્યા વગર તો આગળ કોઈ ખબર પડે નહીં. ભાઈ, ડોહો તો બોલી શકશે પણ ઇન્જેક્શન થાય અને 50,000નું ઇન્જેક્શન આલવું પડશે.
શાદાભાઈ, હું કહું
ડોહો બોલી શકશે પણ એ જાજુ નહીં બોલી શકે.
હા,
5 મિનિટ માટે બોલશે, પછી આ બુંગો ને બુંગો જ રહે. 5 મિનિટ માટે વાસ કરી આલો બોલતા, પછી ભાડે દવાખાનું હોય એ તમે જઈને બતાવજો.
હારું છે, હાલો એરિયા ઇન્જેક્શન.
કારણ કે હાલ ઇન્જેક્શનના 50,000 રૂપિયા થાય, પૈસા લાવો તો હું અહીંયા ઇન્જેક્શન આલી બોલતો કઈ ના.
વાંધો નહીં, પૈસા તો આલીએ છીએ.
શાદાભાઈ, અંજી સર અલાવ ડોહા પણ હતું ઘણું એ અને કોક તો હશે જ, તમારી જિંદગી સુધરી જા.
હાલો હાલો,
હારું, આલી દે એરિયા ઇન્જેક્શન આલો.
હા, હાલ દો. ભાઈનો
ઉભા રહો, હું પકડું.
આ ઈશારા કરે તો હશે હારું કોક.
થાપા ફેરવો, થાપા આલવું પડશે.
ફરો બાપા ઓમ.
હાકો હાકો હાકો.
ભાઈ જો, આ ઇન્જેક્શન આપ્યું પણ 2 મિનિટ પછી બોલશે ડોહો. અત્યારે હેરાન કરતા નહીં, 2 મિનિટ પછી ડોહો કમ્પ્લીટ બોલતા થઈ જાય. પછી તમે તારા મોટા દવાખાને જઈને બતાવજો.
2 મહિના ચેરી કે 2 મિનિટ ચેરી?
હા,
2 મિનિટ પછી બોલતો થઈ જાય.
હા, એમ હાકો ભાઈ, હાકો.
હાલ હેરાન
હારું,
અને
કરતા નહીં.
પવન અડવા દે સીધા.
આ ઘોડા એ તો હું પૂછું હો, પવન નાખું હું. આ ઘોડા ક્યાં દાડા હવે 5 દાડા તો જોવા આવતા હતા.
પવન અડવા દે.
આ ડોહોને કઈ હેરાન કરીએ પાછો મેઠો થઈ જાય.
બાપા બાપા, હું હતું?
બાપા હું હતું?
હું હતું? ચોકન ખાલ્યું, ચોકન ખાલ્યું?
બધા આઈ ગયા.
માટલું માટલું ચોકન ખાલ્યું બાપા?
ઓ બેટા, બેટા, માટલું ચોય ગાલ્યું નહીં.
હાકો હાકો, બોલવા દો.
કોકનું છોકરું આવ્યું તું તે 200 રૂપિયા લઈને આવી ગયું છે. હમણાં લે આ મોકલ્યું છે તે આમ દોડતું દોડતું નાઈ ગયો, હજી આવ્યું નહીં.
પતિ
લે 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 લે.
ચમ બધા લવણે હાથ દઈને બેહી ગયા? હા, આ લેવા વાળા જ હતા ખાલી. આ 3-4 મહિનાથી બોલતો નતો ને હમણાં એનો ધંધો કશા વહીન ગયો, ચમ થઈ ગયો લ્યા?
અરે ભાઈ, પછી તમારે જે પૂછવું હોય પૂછી લેજો, પણ અત્યારે મારે પૈસા લાવો તો મારા દવાખાના કોઈક દર્દી આવીને ઊભું રહ્યું હશે તો મારા કોમ થાય. જલ્દી કરો, પૈસા લાવો 50,000.
મફાભાઈ, હાલો ડોક્ટરને હાલો.
હાલે હાલે.
મફાલ.
તમે પૂછી લેજો પછી.
પૈસા આલ, બોલતો કર્યો હોય તો.
તે વાંધો નહીં, આપણે બધો નહીં યાર, ડોહાના પૈસા પડ્યા હતી મની લઈને હું તો આલું યાર, મારે તો ગન્ના હાલવાના છે.
હા, લડ્યા કે ને, હાલો ભાઈ, પૈસા હાલો પેલા.
એ હાલ જબરાપા.
અરે, તમે ખાલી જુઓ, હજી તો તમારે દવામાં દવામાં પૈસા જાય તો પહેલો ભાગ છે, હજી બીજા ભાગમાં ખાલી તમે જુઓ છોકરાને કેટલો વખો પાડું છું એ. અત્યારે આજકાલનો છોકરો માવીતરને વખો પાડે છે ને, હવે ખાલી આ ડોહાની વાત જોઈ લેજો આમાં.